અમરેલી જિલ્લાના સૌથી મોટા અમરેલી એપીએમસીના ચેરમેનની ચૂંટણી યોજાઈ. એપીએમસીના ચેરમેન શૈલેષ સંઘાણીની અઢી વર્ષની મુદત પૂર્ણ થતા યોજાઈ ચૂંટણી. અમરેલી એપીએમસીના નવા ચેરમેન તરીકે ભાવિન સોજિત્રા બિનહરીફ ચૂંટાયા. આગામી અઢી વર્ષ માટે એપીએમસીની કમાન સંભાળશે ભાવિન સોજિત્રા. અમરેલી એપીએમસીના તેલીબિયા વિભાગમાંથી ડિરેક્ટર ચૂંટાયા છે ભાવિન સોજિત્રા. ભાવનગર જિલ્લા રજિસ્ટ્રારની હાજરીમાં ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા ભાવિન સોજિત્રા.
હા.
અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજ ચેરમેન તરીકે મારી બિનહરીફ વરણી થઈ તે બદલ હું બધા મારા સાથી મિત્રો, બોર્ડ ઓફ ડિરેક્ટરનો આભાર માનું છું. અને મારા કાર્ય કાર્યકાળ દરમિયાન સાવરકુંડલા રોડ પર સ્થિત માર્કેટિંગ યાર્ડ છે, તેમાં વેપારી અને ખેડૂતોનું સુવિધા માટે હંમેશા હું પ્રયત્નશીલ રહીશ.
હું અલ્પેશ દેસાઈ, જિલ્લા રજિસ્ટ્રાર, ભાવનગર. આજે મારી ભાવ અમરેલી જિલ્લાની બીજી ટર્મની એપીએમસીના ચેરમેનની ચૂંટણી માટે ચૂંટણી અધિકારી તરીકે નિયુક્તિ કરવામાં આવી, જે અંતર્ગત એ એપીએમસીના ચેરમેનના ઉમેદવાર તરીકે એક ભાવિનભાઈનું જ ફોર્મ ભરાતા તેમને આપણે બિનહરીફ વિજેતા જાહેર કરીએ છીએ. જી.